અંકલેશ્વરના વેપારીએ કઠોર વર્ષી તપ કર્યા બાદ પારણા કર્યા હતા. એક વર્ષના વર્ષી તપ પૂર્ણ થતા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ઝઘડિયા તીર્થ ખાતે પારણા કરવા મોટી સંખ્યામાં જૈન બંધુઓ હાજર રહી પારણા કરાવ્યા હતા. અંકલેશ્વર ખાતે સોનાના વ્યવસાય સાથે સંકળાયેલ વેપારી એવા તપ ધર્મના અનુરાગી ભરતભાઈ ચોકસી દ્વારા શ્રી ઋષભદેવ પ્રભુએ કરેલા શ્રી વર્ષી તપની મહાતપસ્યા અનુસાર તપ ધર્મનો સ્વાદ લીધો હતો અને એક વર્ષના કઠોર એવા વર્ષી તપ કર્યું હતું. આ કઠોર તપ કરનારના ભરતભાઈ ચોકસીની 4 દિવસ પૂર્વે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે યાત્રા તેમના ચોકસી બજાર તેમના નિવાસસ્થાનેથી ભવ્ય શોભાયાત્રા કરવામાં આવી હતી, જે વાસુપૂજ્ય જિનાલય શાંતિનાથ જિનાલય થઈ ચોકસી બજાર ખાતે પરત ફરી હતી. આજરોજ તપસ્વી ભરતભાઈ ચોકસીના પારણા ઝઘડિયા તીર્થ યોજવામાં આવ્યા હતા, જેમાં સમાજના બંધુઓ તેમજ સ્વજનો ઉપસ્થિત રહ્યા હતા અને તેમને પાણી તેમજ વ્યંજન વડે પારણા કરાવવામાં આવ્યા હતા.